વાત કરીશું rajkot શહેરની. રાજકોટના પડધરીમાં એરફોન ઇન્ડિયા કંપનીમાં મોટી ચોરી થઈ છે. ચોરોએ 27 લાખ રોકડ સહિત કુલ 40 લાખથી વધુની ચોરી કરી છે. બુકાનીધારી શખ્સોએ રાત્રિના અંધારામાં ચોરીને અંજામ આપ્યો છે. કંપનીના સીસીટીવીમાં સંપૂર્ણ ઘટના કેદ થઈ ગઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે હાલ અત્યારે તપાસ ઝડપી બનાવી દીધી છે. તો રાજકોટમાંથી ચોરીની ઘટના સામે આવી રહી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે બુકાનીધારી શખ્સોએ રાત્રિના અંધારામાં કયા રીતે ચોરીને અંજામ આપ્યો છે. તો હાથમાં ગ્લોવ્સ, મોઢા પર બુકાની, માથા પર ટોપી પહેરીને રાજકોટના એરફોન ઇન્ડિયા કંપનીમાં આ ચોર ઘૂસ્યા, જ્યાં તેઓ 27 લાખ રોકડ અને 40 લાખથી વધુની ચોરી કરી છે.